નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માળિયા હાટીનામાં કોળી સમાજ દ્વારા અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી. માળિયા હાટીનામાં કોળી સમાજ દ્વારા અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ માળિયા હાટીનામાં કોળી સમાજ દ્વારા અષાઢી બીજની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. પુનાપરા તથા જજાપરા વિસ્તારમાં આવેલ શ્રી રામદેવ પીર બાપાના મંદિરેથી સવારના 9 વાગે વાજતે ગાજતે બેન્ડ પાર્ટી અને કળશધારી કુમારિકા સાથે શહેરના રાજમાર્ગો ઉપર ભવ્ય રથયાત્રા નીકળી હતી. આ રથયાત્રામાં કોળી સમાજના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. કોળી સમાજમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ રથયાત્રા શહેરના રાજમાર્ગો ઉપર થઈને નદીના સામાકાંઠે આવેલ શ્રી રામદેવજી પીર બાપાના મંદિરે પૂર્ણ થઈ હતી. રામાપીર બાપાના મંદિરે ધજા ચડાવી મહાઆરતી કરવામાં આવી હતી. સાંજે 6 વાગે સમસ્ત કોળી સમાજનું જ્ઞાતિનું સમૂહ ભોજન તેમજ રાત્રે 10 વાગે પાટોત્સવ, પાટધૂન, ભજન કીર્તનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.
વિલાસ ગોરડ, એડવોકેટ નોકરી, માળિયા હાટીના. આજ રોજ અષાઢી બીજ ખાતે અષાઢી બીજ અનુસંધાને માળિયા હાટીના સમસ્ત કોળી સમાજ દ્વારા અષાઢી બીજ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું અને આ શોભાયાત્રામાં સમાજના તમામ આગેવાનો, વડીલો, મિત્રો, બહેનો, બાળકો, તમામ વ્યક્તિએ ભાવપૂર્વક હાજરી આપેલી તેમજ સરસ રીતે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું. તેમજ શોભાયાત્રાના આયોજન દરમિયાન માળિયાહાટીના પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત પણ ફાળવવામાં આવેલ હતો. તેમજ આજરોજ બીજ અનુસંધાને રાત્રે કોળી સમાજની વાડીએ જ્ઞાતિ સમસ્ત સમૂહ ભોજન છે તેમજ રામદેવજી મહારાજનો પાટોત્સવ પણ રાખવામાં આવેલ છે.